ભરૂચ જિલ્લાના અલગ-અલગ પોલીસ સ્ટેશનમાં તેમજ છોટાઉદેપુર જિલ્લાના ટાઉન પોલીસ સ્ટેશનમાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી તથા વડોદરા ગ્રામ્યના વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં નાસતા ફરતા આરોપીને દહેજ પોલીસ તેમજ એલસીબીએ ઝડપી પાડ્યો છે. ગુનો શોધી કાઢવા માટે પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા રેન્જ વડોદરા તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા, ભરૂચ જિલ્લાનાઓએ સૂચના આપી હોય, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક સી.કે. પટેલ સાહેબ નાઓના માર્ગદર્શન મુજબ દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનતા મિલકત સંબંધી અને શરીર સંબંધી ગુનાઓ અટકાવવા અને દહેજ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ઘરફોડ ચોરીનો વણ શોધાયેલ ગુના શોધી કાઢવા police inspector HB Jhala, Dahej police station તથા પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વારા, એલસીબી ભરૂચ નાઓની સૂચનાને આધારે દહેજ પોલીસ તથા એલસીબીની સંયુક્ત ટીમો બનાવી અલગ અલગ જગ્યાના સીસીટીવી ફૂટેજ ચેક કરી તથા ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે તપાસ હાથ ધરી હતી. જે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ જીતેશ કુમાર સમીરભાઈ નાઓને અંગત બાતમી મળી હતી કે દહેજ પોલીસ સ્ટેશનના જોલવા ખાતે થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં તેમજ અલગ અલગ જિલ્લામાં ઘરફોડ ગુનામાં સંડોવાયેલ તેમજ હાલમાં વડોદરા ગ્રામ્યના વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં નાસતા ફરતા આરોપી હાલમાં લીમખેડા, જિલ્લા દાહોદ ખાતે તેના ગામ કંબોઈ ખાતે હાજર છે. જે બાતમીના આધારે ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર બીએમ પાટીદાર નાઓએ દહેજ પોલીસ સ્ટેશનની એક ટીમ લીમખેડા દાહોદ ખાતે મોકલી આપી હતી. ત્યારબાદ સદર આરોપીને લીમખેડાના જિલ્લા દાહોદથી ઝડપી પાડી અત્રેના દહેજ પોલીસ સ્ટેશન ખાતે લાવી સદર દહેજ પોલીસ સ્ટેશનના જોલવા ગામ ખાતે થયેલ ઘરફોડ ચોરીના ગુના બાબતે સઘન પૂછપરછ કરતા સદર ગુનો તેને આચરેલ હતો. તેમજ અન્ય ગુનામાં વધુ પૂછપરછ કરતા ભરૂચ જિલ્લા તેમજ છોટાઉદેપુર જિલ્લામાં પણ ઘરફોડ ગુના કરેલ હોવાની કબૂલાત કરતા આરોપી વિરુદ્ધ અત્રેના પોલીસ સ્ટેશનના ગુનામાં અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પોલીસે કલ્પેશ બચુભાઈ પરમારની અટકાયત કરી હતી. 12 કલાકે પોલીસે આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.